નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે હડકાઈ માતાના ઇતિહાસ વિશે જાણીશું. શા માટે માતાજીને હડકાઈ કૂતરીનું રૂપ ધારણ કરવું પડ્યું તેના વિશે પણ આપણે જાણીશું. આજથી લગભગ 100 વર્ષ પહેલાંની આ વાત છે. લીંબાસી ગામમાં દેવી પૂજકના ઝૂંપડા હતા અને આ ઝૂંપડામાં રામજી અને ફૂલજી નામના બે ભાઈઓ રહેતા હતા. તેમાંથી રામજી માતાજીના ભુવા હતા અને રામજીને મા મેલડી હાજરા હજુર હતા. જ્યારે રામજી ભુવાને માંડવે જવું હોય ત્યારે તે માતાજીની રજા લેતા અને આ રજા લેવા માટે ભુવાજીને વેણ કે વધાવવાની જરૂર ન પડતી હતી. પરંતુ મા મેલડી મઢમાંથી નીકળી કાળી નાગણ બની રામજી ભુવાની પાઘડીએ બેસતા અને જીભનો એક ચમકારો કરતા એટલે ભુવાજી સમજી જતા કે મા મેલડી મારી સાથે આવવા તૈયાર છે. રામજી ભુવાજી કાળી ઘોડી રાખતા અને વાકળીઓ એમની મૂછો હતી. માથે આટિયાળી પાઘડી અને પગમાં મોજડી, હાથમાં લાકડી અને સફેદ બગલા જેવા એમના કપડાં પહેરીને કાળી ઘોડી પર બેસીને ગામમાં આંટો મારવા નીકળતા અને ખોખારો કરતા ત્યારે એવું લાગતું કે જાણે માં મેલડી હાકોટો કરી રહી હોય. પરંતુ જગતનો નિયમ છે કે ભુવાજી ગમે તેવા સાચા હોય ને તો લોકો તેમના પારખા તો કરે જ છે. દેવી પૂજકના ઝૂંપડામાં રહેતા એક દેવી પૂજક ભાઈએ રામજી ભુવાને કહ્યું, તારી માતા બળુકી ખરી અને માતાજી કાળી નાગણ બની તારી પાઘડીએ બેસે છે, પરંતુ અમે તારી માતાને નથી માનતા. અમને તો લાગે છે કે તું કોઈ મેલી વિદ્યા કે જાદુ જાણે છે. જો તારી માતા જબરી હોય ને તો અમને સાબિત કરી બતાવ. આવતીકાલે લીંબાસી ગામના ચોકમાં 999 દેવી પૂજકની નાત આવવાની છે. જ્યારે આ 999 દેવી પૂજક પંગતમાં જમવા બેઠા હોય ત્યારે તેમની વચ્ચે 1.25 મણનો તાવો મૂકેલો હશે. તારી માતા અસલ રૂપમાં આવી તે તાવો જમવા આવે અને ઉકળતા તેલમાં મોઢું નાખી પૂરીઓ ખાવા લાગે ત્યારે અમે માનીએ કે તારી માતા જબરી ખરી અને તમે ભુવાજી સાચા. પછી તો રામજી ભુવાને મેણું લાગ્યું અને ભુવાજીની આંખમાં આંસુ આવી ગયા અને કહ્યું કે હું ભુવો છું અને મારો ભાઈ ફૂલજી પઢિયાર છે. અમે કોઈ જાદુગર નથી. તમે મારી માતાના પારખા ન લેશો. ત્યારે બાજુમાં ઊભેલો દેવી પૂજક બોલ્યો કે તારી માતા ખોટી, અમે તારી માતાને નથી માનતા. રામજી ભુવા બોલ્યા કે મારી માતાને ખોટી ન કહેશો, નહીતર તમારી 70 પેઢીનું નામો નિશાન નહીં રહે, તમારો વંશવેલો નાશ પામશે. રામજી ભુવાને બહુ ખોટું લાગ્યું અને તે રડતા રડતા માતાજીના મંદિરે દોટ મૂકી. માતાજીનો દીવો પ્રગટાવી બોલ્યા હે માં, હું તો કાળા માથાનો માનવી છું, મારામાં બળ ન હોય, પરંતુ તું તો બળુકી માતા છો અને આ સમાજ તારા પારખા કરવા બેઠું છે. હે માં, તને ખોટી સાબિત કરવા બેઠા છે. હે માતા, જો આવું ને આવું ચાલશે ને તો તો લોકોનો તારા પરથી વિશ્વાસ ઉઠી જશે. માટે હે માં, તારું બળ બતાવ અને તને ખોટી સાબિત કરનારને પરચો આપ. આમ રડતા રડતા રામજી ભુવાજી પોતાની પાઘડી બાજુમાં મૂકીને પછેડી પાથરીને ત્યાં ને ત્યાં સૂઈ જાય છે. પછી રામજીને માતાજી સપનામાં આવે છે અને કહે છે, રામજીડા, તું દિવસ રાત મારી સેવા પૂજા કરે છે અને ધૂપ ધુમાડા કરે છે, માટે મારે તો તારી વારે આવવું જ પડે. મારો રામજીડો ઉદાસ હોય અને હું ન આવું તો મારી સેવા પૂજા વ્યર્થ જાય. માટે હે દીકરા, તારી નાતને જગાડ અને 999 દેવી પૂજકની જગ્યાએ ગામે ગામ તેડાવો અને તેમની વચ્ચે 1.25 મણનો તાવો મુકાવો. જો તારી માતા સોળે કળાએ આવીને તે ઉકળતા તાવામાં મોઢું નાખીને પૂરીઓ ન ખાય ને તો તું તારી માતાને ફટ કહેજે. પછી તો રામજી ભુવા રાજી થઈને પોતાના ભાઈ ફૂલજી પાસે જાય છે અને તેને આવેલા સપનાની વાત કરે છે. પછી બીજા દિવસે સમાજની નાત ભેગી થાય છે અને તેમની વચ્ચે 1.25 મણનો તાવો મૂકવામાં આવે છે. પછી રામજી ભુવાને વિચાર આવે છે કે સપના તો સાચા હોય અને ખોટા પણ હોય, લાવને એકવાર માતાજીના વેણ વધાવા લઈ જોવું. પછી તો ભુવાજી મુઠ્ઠી ભરીને જાર લે છે અને માતાજી જોડે વેણ વધાવા માગે છે અને બધા જ વેણ વધાવા માતાજી સાચા પાડે છે. તેમની બધી જ કલમો સાચી આવે છે. પરંતુ રામજી ભુવાને તો હજી પણ વિશ્વાસ આવતો નથી અને તે માતાજીને કહે છે કે હું જારની 5 ઢગલીઓ કરું અને તેમાંથી નિશાન ધારું. જો 7 વર્ષનું બાળક આવીને તે નિશાન સાચું પાડે ને તો હું માનું કે મારી મા મારી પાસે આવવા તૈયાર છે. પછી રામજી ભુવા જારની 5 ઢગલીઓ કરે છે અને 7 વર્ષનું બાળક આવીને તેમાંથી તેમનું નિશાન સાચું પાડે છે. પછી રામજી ભુવાને માતાજી પર પૂરેપૂરો વિશ્વાસ આવી જાય છે. 1.25 મણનો તાવો માંડવામાં આવે છે. ત્યારબાદ બન્યું એવું કે સૌરાષ્ટ્રમાં વલભીપુર પાસે આવેલ સાડા રતનપુર ગામે સિંગલ શાખનો ચામડાનો વેપારી હરજી સિંગલ ચામડા લેવા માટે આવ્યો હતો. સવાર સવારમાં ગામમાં ડાકલાનો અવાજ સાંભળીને તેને ગામ લોકોને પૂછ્યું કે આ dakla શેના વાગે છે? ગામ લોકોએ તેને બધી વાત જણાવી. ત્યારબાદ તેને મનોમન વિચારી લીધું કે જો મારી પાસે આવી માતા હોય તો કેવું સારું. આજે તો મારે આ માતાના દર્શન કરીને જ ઘરે જવું છે. આમ વિચારી એક મરેલા ઢોરનું ચામડું લઈ એક બાજુ કોઈને ચામડાની ગંધ ન આવે એ રીતે તે ખૂણામાં ઊભો થઈ ગયો. સવારનો તાવો માંડેલો હતો. બપોરના 12 વાગ્યા પણ હજુ સુધી માતા જમવા ન આવી હતી. ગામ લોકોએ મેણા મારવાનું ચાલુ કર્યું કે તારી માતા રાત્રે વધારે ખાઈ ગઈ લાગે છે, કાં તો પછી તેને છાનામાના ખાતા શીખી ગઈ લાગે છે. આવું બધું સાંભળી રામજીની આંખમાં આંસુ આવી ગયા અને માતાજીને પોકાર કરીને કહેવા લાગ્યો કે હે માં, તું હજી સુધી જમવા કેમ ના આવી? તે તો મને ખોટો પાડ્યો. હે માં, હું તને 3:30 વાગ્યાનો સમય આપું છું. જો તું ન આવી તો તારો આ દીકરો તારી મંદિર પાસે જીવ આપી દેશે. પછી માતાજીએ રામજીનો પોકાર સાંભળ્યો અને માતાજીએ વિચાર કર્યો, લાવને એકવાર મારા રામજીડાના પારખા કરી જોવું, મારો રામજી મને ઓળખે છે કે નહીં. આ બાજુ હરજી સિંગલ ખૂણામાં માતાજીના દર્શન કરવા માટે ઊભો હતો. ગામ લોકોએ તેની સામે જોઈને કહ્યું, કદાચ માતાજીને આ હરજીના ચામડાની ગંધ આવતી હશે એટલે માતાજી તાવો જમવા આવતા નથી. પછી ગામ લોકો હરજીને લાકડીનો માર મારીને તેને ગામથી દૂર ભગાડી દે છે. પછી હરજી ભાગતો ભાગતો આંબાના એક ઝાડ નીચે ઊભો રહે છે અને માતાજીને પોકાર કરીને કહે છે કે હે માં, હું તો તારા દર્શન કરવા માટે આવ્યો હતો અને ચામડું વેચવું એ મારો ધંધો છે, એમાં મારો શું વાંક? આ બાજુ માતાજી રામજીના પારખા કરવા માટે હડકાઈ કૂતરીનું રૂપ ધારણ કરી ઉકળતા તેલમાં મોઢું નાખી 5 પૂરીઓ ઉઠાવે છે અને ખાવા લાગે છે. ગામ લોકો તે કૂતરીને લાકડીનો માર મારીને ત્યાંથી દૂર ભગાડી દે છે અને માતાજીની રાહ જોવા લાગે છે. માતાજી ગામથી દૂર જઈને પોતાના અસલ રૂપમાં આવે છે અને મનોમન વિચાર કરવા લાગે છે કે આ ગામ લોકો તો મને ન ઓળખે, પરંતુ મારા હરજીડાએ પણ મને ન ઓળખી. પછી માતાજી ગામથી દૂર આંબાના ઝાડ નીચે ઊભેલા હરજી સિંગલ જોડે જાય છે અને કહે છે, જાગ મારા હરજીડા જાગ. હરજી બોલ્યા, કોણ છો તમે? માતાજી બોલ્યા, હું દેવી પૂજકની માતા છું, જેના તું દર્શન કરવા માટે આવ્યો હતો. હરજી બોલ્યા, ત્યાં તો માતા નથી, પરંતુ લાકડીઓનો માર છે. માતાજી કહે, મારા હરજીડા, જો માતાજીના દર્શન કરવા હોય તો લાકડીઓનો માર પણ ખાવો પડે અને માર ખાવાથી જે માતાજી મળે ને તે ભવભવના બેડા પાર કરી દે છે. રામજીએ મને હડકાઈ કૂતરી કહી છે, માટે આજથી કોઈને હડકાઈ કૂતરું કરડ્યું હોય અને જો તે મારી બાધા રાખશે તો તેનો હડકવા હું પલવારમાં મટાડી દઈશ. પછી હરજી સિંગલ માતાજીને લઈને પોતાના ગામમાં આવે છે. ત્યારબાદ રતનપુર અને કેડિયા ગામમાં માતાજીના બેસણા થાય છે. તો મિત્રો, આ હતો હડકાઈ માતાનો ઇતિહાસ. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. અને હા મિત્રો, કોમેન્ટમાં જય હડકાઈમાં લખવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. હડકાઈમાં તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે.